Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો 147મો અધ્યાય અને 10મી અને 12મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તે ઘોડાના બળથી પ્રસન્ન થતો નથી, તે માણસના પગના જોરથી પણ રાજી થતો નથી. જેઓ તેનાથી બીએ છે અને તેની કૃપાની આશા રાખે છે, તેમના પર યહોવા રાજી રહે છે. વચનમાં આપણે જોઈએ છે તો યહોવા ઘોડાના બળથી પ્રસન્ન થતા નથી અને માણસની તાકાત છે એનાથી પણ પ્રભુ પ્રસન્ન થતા નથી. આજે આપણે વિચારીએ કે વૈજ્ઞાનિકો પાસે બહુ તાકાત છે, તેઓ કઈ કઈ બાબતોની સંશોધન કરે છે, એ લોકો કેટલા શક્તિશાળી, એ લોકો વગર ચાલે નહીં એવું આપણને લાગે. પરંતુ ઈશ્વરની દ્રષ્ટિ કેવી છે? ઈશ્વરની દ્રષ્ટિ એ વૈજ્ઞાનિકો પર નથી. વૈજ્ઞાનિકોને પણ પ્રભુ જ બુદ્ધિ આપે છે, પરંતુ જેઓ પૃથ્વી પર રહીને હર હંમેશા ઈશ્વરની આશા રાખે છે, તેમના પર યહોવા રાજી રહે છે. અત્યારે તાજેતરમાં બનેલો એક કિસ્સો આપણે જોઈએ છે. આપણી ભારતની જે મહિલા ક્રિકેટ ટીમ હતી એ કેવી રીતના વર્લ્ડ કપ જીતી જાય છે અને એમાં પણ એક છોકરી છે, એને એ યશ જાય છે અને કોઈ જ આશા નથી, ઉમ્મીદ નથી કે આપણા ઇન્ડિયાને જીત મળી શકશે. ઓલરેડી ઓસ્ટ્રેલિયાવાળાએ બધા રન બનાવી જ દીધેલા હતા, બહુ આસાન હતું હારી જવું. પરંતુ શું બને છે કે છેલ્લે સાક્ષી આપે છે કે હું થાકી ગઈ હતી, પરંતુ એક વચન મેં યાદ કર્યું કે ચૂપ રહો, પ્રભુ તમારા માટે યુદ્ધ કરશે. એટલે એ વચનને લઈને એ થાકી ગઈ હોવા છતાં પણ એ વચન મનમાં લઈને રમે છે અને આખીરકાર એના દ્વારા ઇન્ડિયાને જીત મળે છે. તો એણે પોતાના બળ પર નહીં આધાર રાખ્યો, અનુભવ પર નહીં આધાર રાખ્યો, પરંતુ આ દુઃખમાં, આ થકાવટમાં હવે કટોકટીની પરિસ્થિતિ આવીને ઊભી રહી ગયેલી છે. જીત મારા ઉપર નિર્ભર કરે છે, હું થાકીને હાર સ્વીકારી શકું છું એવું એના મનમાં લાગે, પરંતુ મારે ગમે તે રીતના જીતવું છે. અને પછી એ જીતવાને માટે એ પ્રમાણે પ્રભુના વચનોને પ્રાધાન્ય આપે છે, પ્રભુને આગળ કરે છે, પ્રભુને મહત્ત્વ આપે છે કે પ્રભુ પાસે આશા રાખે છે અને એના લઈને એના દ્વારા એ ટીમને જીત મળે છે. યહોવા કોના પર રાજી રહે છે? તાકાતવાન લોકો પર નહીં. એમના પર બી પ્રભુ પ્રસન્ન છે, નથી એવું નહીં, પરંતુ જેઓ યહોવાની કૃપાની આશા રાખે છે, ભલે શક્તિ છે, ભલે બળ છે, ભલે તાકાત છે, નાણાં છે, બંગલાઓ છે, બધું જ છે, પરંતુ યહોવાની કૃપાની આશા રાખે છે. બીજા દિવસની જિંદગી જીવવાને માટે પ્રભુ પાસે નિર્ભર રહે છે, બધું હોવા છતાં પણ, ત્યારે યહોવા એવા લોકો પર પ્રસન્ન રહે છે. આજે આપણે વિચાર કરીએ કે આપણું જીવન કેવું છે? આપણે પોતાના અનુભવો પર, પોતાની પ્રોપર્ટી પર ભરોસો રાખીએ છીએ કે યહોવા પર ભરોસો રાખીએ છીએ? જો યહોવા પર ભરોસો રાખીશું તો આપણે કદી પણ નિષ્ફળ જવાના નથી. પરંતુ જ્યારે આપણે યહોવા પર ભરોસો નહીં રાખીશું, પોતાની જાત પર ભરોસો રાખીશું, આપણી પોતાની જાત અને પોતાની શક્તિ પણ ક્યારે દગો આપશે આપણને ખબર નથી. તેથી નાસીપાસ થયા વગર જ્યારે હિંમત હારી જઈએ, હું પ્રભુ પાસે આશા રાખું છું તો મારો પ્રભુ મારાથી પ્રસન્ન થાય છે. હું પ્રભુને પૂછવા જાઉં છું, હું પ્રભુને શોધવા જાઉં છું, હું પ્રભુને એ પ્રમાણે વારંવાર પ્રશ્ન કરું છું, ત્યારે પ્રભુ પ્રસન્ન રહે છે કે આને પોતાની તાકાત ઉપર નહીં, પરંતુ મારા પર ભરોસો છે. એના લઈને પ્રભુ શું કરે છે કે પ્રભુ એવા વ્યક્તિઓથી પ્રસન્ન થાય છે. પ્રભુને પ્રસન્ન કરવાને માટે આપણે હંમેશા નિર્બળ બનીને પ્રભુની સહાય માગીએ, પ્રભુની પાસે શક્તિ માગીએ, પ્રભુની પાસે તાકાત માગીએ, ત્યારે પ્રભુ આપણા જીવનમાં અજાયબ જેવા કામો કરશે, ચિહ્નો અને ચમત્કારો કરશે. તો આ દિવસોમાં પ્રભુ પાસે સહાય માગતા આપણે કદી પણ શરમાઈએ નહીં. આપણે નાના છીએ, આપણને કશું નથી આવડતું એવા ક્ષોભ રાખવાની જરૂર નથી, પરંતુ હંમેશા વારંવાર પ્રભુને પૂછીને કરીએ છીએ ત્યારે પ્રભુ આપણા પર રાજી રહે છે. તેથી આપણે પ્રભુને પ્રસન્ન કરવાને માટે વારંવાર પ્રભુ પાસે જઈએ. દાઉદ ભક્ત પણ પ્રભુ પાસે વારંવાર જતા હતા અને એના લઈને પ્રભુ એના પર પ્રસન્ન થયા અને એ પ્રમાણે એ વચનમાં લખે છે. આપણે પણ પ્રભુ પાસે વારંવાર જઈને આપણા તરફ પ્રભુનું ધ્યાન કેન્દ્રિત કરીએ અને આપણે નિર્બળ છીએ, પ્રભુ શક્તિશાળી છે એ આપણે પ્રભુને જણાવીએ. અમને તમારી જરૂર છે, વારંવાર જરૂર છે. હર કોઈ પ્રસંગમાં, હર કોઈ પરિસ્થિતિમાં, હર કોઈ સમયે, હર કોઈ કામમાં પ્રભુ અમે તમારી સહાયની યાચના કરીએ છીએ. એવું જ્યારે આપણે પ્રભુને કહીએ છીએ ત્યારે પ્રભુ આપણાથી મલકાય છે, હસે છે, ખુશ થાય છે. તો એ પ્રમાણે વારંવાર પ્રભુની આગળ જવાની આદત પાડવાની જરૂર છે. તો આ વચનો પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારા કૃપાનિધિ છો, તમે અમારા ભલા પરમેશ્વર પિતા છો. તેના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનો જ્યારે પણ તમને પોકારે ત્યારે પ્રભુ તમે એમને મદદ કરજો. તમારું સામર્થ્ય, તમારું બળવાન હાથ એમના પર મોકલજો.
અને વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. તમારી છત્રછાયામાં ધરી રાખો અને તમને શોભે ગમે એવું જીવન જીવતા આગળ અને આગળ વધવાને માટે તમે કૃપા પૂરી પાડો. હરેક જાતના બંધનોમાંથી તમે છુટકારો આપીને તમારા મહિમાને અર્થે ઉપયોગી બનાવો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમારા ગૌરવવાન, સામર્થ્યવાન અને પરાક્રમી હાથોની અંદર દરેક બાબતોને સોંપી દેતા આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. માટે સાંભળો અને સ્વીકારો. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.